હેલો ગાઈઝ, આજે છે 22 APRIL 2024. Please like, subscribe and share. So let's start. Exoskeleton. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા Emerging Technology and Challenges for the Exoskeleton પર પ્રથમ આંતરરાષ્ટ્રીય વર્કશોપ યોજવામાં આવી હતી. સ્કેલેટન એક મોબાઈલ મશીન છે જે બાહ્ય ફ્રેમવર્કથી બનેલું હોય છે અને જે જંતુના એક્ઝોસ્કેલેટન જેવું જ હોય છે. તે વ્યક્તિ દ્વારા પહેરવા માટે રચાયેલો હોય છે. એક્ઝોસ્કેલેટન જે છે એ અંગોના હિલચાલ માટે મોટર્સ અને હાઇડ્રોલિક્સ અથવા તો ન્યુમેટિક્સ સિસ્ટમ્સ દ્વારા સંચાલિત થાય છે, જે ઓપરેશન માટે જરૂરી ઉર્જા પૂરી પાડે છે. એટલે કે જે જોઈન્ટ્સ હોય છે ત્યાં હાઇડ્રોલિક્સ મોટર્સ જેવા લાગેલા હોય છે, જેથી મતલબ વ્યક્તિને હેલ્પ કરી શકે એક રીતે. સ્કેલેટનનો ઉપયોગ કઈ કઈ રીતે થઈ શકે છે એ આ મૂવી છે એજ ઓફ ટુમોરો, એમાં બહુ સારી રીતે દર્શાવવામાં આવ્યું છે. સ્કેલેટનનો ઉપયોગ જે છે એ વિકલાંગ લોકો માટે સહાયરૂપ થઈ શકે છે, કેમ કે એમાં જે જોઈન્ટ્સ હોય છે ત્યાં મોટર્સ લાગેલા હોય છે, તો જે આપણે વિચારીએ એ પ્રમાણે કામ કરતું હોય છે એક રીતે. ઓકે, તો એક્ઝોસ્કેલેટન જે વિકલાંગ લોકો છે એને ગતિશીલતા અને સ્વતંત્રતામાં નોંધપાત્ર સુધારો કરી શકે છે. તેનો ઉપયોગ જે છે એ સૈનિકો એ ભારે ભાર વહન કરવા માટે અને સહનશક્તિ માટે યુઝ કરી શકે છે અને શક્તિ વધારવા માટે પણ યુઝ કરી શકે છે. ઓકે, અને ઔદ્યોગિક ઉપયોગમાં જોઈએ તો ફેક્ટરીઓ અને એસેમ્બલી લાઇનમાં પણ એક્ઝોસ્કેલેટનને યુઝ કરી શકે છે અને થાક અને ઈજાના જોખમને ઘટાડી શકાય છે. Durga-2, તો એનો અર્થ થાય છે ડાયરેક્શનલી અનરિસ્ટ્રિક્ટેડ રેગન એરે, તે ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવેલું છે. ટુ જે છે એ ડાયરેક્ટેડ એનર્જી વેપન છે, જે કેન્દ્રિત ઇલેક્ટ્રોમેગ્નેટિક ઉર્જાનો ઉપયોગ કરે છે. તેની અંદર ઉચ્ચ શક્તિના ઇલેક્ટ્રોમેગ્નેટિકનો સમાવેશ થાય છે, જે મિલીમીટર વેવ અથવા તો હાઈ પાવર માઇક્રોવેવ હથિયારો છે એનો પણ સમાવેશ થાય છે આની અંદર. Durga-2નો ઉપયોગ આપણે જમીન, સમુદ્ર અને હવા એટલે કે હેલિકોપ્ટર અથવા તો આપણે શિપમાં પણ એનો ઉપયોગ કરી શકાય છે. તો આ યાદ રાખવું કે ત્રણ ત્રણ જગ્યાએ એને યુઝ કરી શકાય એ રીતે એને ડિઝાઇન કરવામાં આવેલું છે. અને આ જે છે એક એન્ટી મિસાઇલ, એન્ટી ડ્રોન અને એન્ટી એરક્રાફ્ટ તરીકે પણ કામ કરી શકે છે. તો આનો મતલબ ક્વેશ્ચન બની શકે છે કે કઈ કઈ જગ્યાએ યુઝ કરી શકે છે, કે એના તેની અગેન્સ્ટમાં યુઝ કરી શકાય, તો આ તમે યાદ રાખી શકો છો. ઓકે, ભારતે BrahMos cruise missile છે એની પ્રથમ બેચ ફિલિપાઇન્સને આપી છે. ભારતની સંરક્ષણ નિકાસ જોઈએ તો ભારતમાં બે રાષ્ટ્રો વચ્ચે USD 375 million supply કરાર થયેલા છે, જે આપણે ઇન્ડિયા અને ફિલિપાઇન્સ વચ્ચે. ઓકે, ગુયાનામાં પણ બે ડોર્નિયર 228 એરક્રાફ્ટની ડિલિવરી કરવામાં આવી છે. ઓકે, આપણે આ ડિસ્કસ કરેલું છે. ઓકે, હવે નિકાસના આંકડામાં જોઈએ તો લગભગ 85 દેશોમાં લશ્કરી હાર્ડવેરની નિકાસ કરે છે ભારત. ઓકે, એમાં મુખ્યત્વે મિસાઇલો, આર્ટિલરી ગન, રોકેટ અને સશસ્ત્ર વાહનોનો સમાવેશ થાય છે અને 21,083 કરોડ રેકોર્ડની ઊંચી નિકાસ નાણાકીય વર્ષ 2023માં જોવા મળેલી. ઓકે, શું થાય તો કે અન્ય રાષ્ટ્રો સાથે સંબંધો મજબૂત બનાવે છે અને સંરક્ષણ ઉત્પાદન ક્ષમતાઓમાં વધારો થાય છે આપણા ભારતનો આત્મનિર્ભરતા તરફ. ઓકે, મુખ્ય પડકારો જોઈએ તો આપણે જે નિકાસ મંજૂરીમાં વિલંબ ઘણો જોવા મળે છે, મતલબ કે મંગાઈ તો લે છે બીજા દેશો, પણ આપણા ભારત દેશમાંથી જે મંજૂરી મળવાની હોય છે નિકાસ માટેની, તો તેમાં ઘણો મતલબ વિલંબ જોવા મળે છે અને ભારતીય સંરક્ષણ ઉત્પાદનોની ગુણવત્તામાં પણ અસંગતતા જોવા મળે છે. મતલબ બીજા દેશોની કમ્પેરિઝનમાં આપણી જે ગુણવત્તા છે એ થોડી ઓછી જોવા મળે છે. સંરક્ષણ નિકાસને પ્રોત્સાહન આપવા માટે જોઈએ તો જે Draft Defence Production and the Export Promotion Policy છે, જે સંરક્ષણ ક્ષેત્રમાં 1,75,000 કરોડના એટલે કે 25 બિલિયન ડોલરના ટર્નઓવરનું લક્ષ્ય રાખેલું છે. પછી જે simplification of the export procedure છે, જે ઓનલાઈન નિકાસ, લાયસન્સિંગ અરજી અને ટ્રેકિંગ માટે એક પ્લેટફોર્મ છે, જે એને નામ છે ઇન્ડિયા ડિફેન્સ માર્ટ, ઓકે, એ શરૂ કરવામાં આવ્યું છે. અને પહેલામાં જોઈએ તો સંરક્ષણ નિકાસ માટેની Scheme for the Promotion of the Defence Export, પછી જે Innovation for the Defence Excellence આપણે ડિસ્કસ કરેલું છે અને Defence Acquisition Procedure DAP 2 2020 છે. તો આટલે મતલબ પહેલો છે. મિસાઇલ વિશે જોઈએ તો ભારત અને રશિયા વચ્ચેનું સંયુક્ત સાહસ છે. 2થી 3 મેકની એની સ્પીડ છે. બે તબક્કામાં સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે, ઓકે, જેમાં જેટ એન્જિન જોવા મળે છે. મુખ્ય વિશેષતામાં જોઈએ તો ફાયર એન્ડ ફોરગેટના સિદ્ધાંત પર કાર્ય કરે છે. લાંબી ફ્લાઇટ રેન્જ એટલે 290 કિલોમીટરની રેન્જ ધરાવે છે. વિવિધ ફ્લાઇટ માર્ગો ધરાવે છે અને ઓછી રડાર સાઇઝ એટલે કે નીચી રડાર, મતલબ રડારની બહાર રહીને કામ કરે છે, ઓકે. Artemis Accord, તો સ્વીડન જે છે એ આર્ટેમિસ એકોર્ડમાં જોડાનારો 38મો દેશ બને છે. આ એક સંધિ છે, ઓકે. આર્ટેમિસ એકોર્ડની સ્થાપના 2020માં નાસા દ્વારા અને જે યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટ છે એની સાથે સાત અન્ય સ્થાપક સભ્ય દેશો દ્વારા એક સંકલનમાં કરવામાં આવેલું. Artemis Accord જે છે એ 1967ની જે આઉટર સ્પેસ ટ્રીટી છે એના પર આધારિત છે. તે 21મી સદીના જે નાગરિક અવકાશ સંશોધન છે અને ઉપયોગના માર્ગદર્શન માટેનો એક હેતુ છે અને સિદ્ધાંતોની એક બિનબંધનકર્તા સમૂહ છે, ઓકે. આની અંદર સિદ્ધાંતો જ આપેલા છે એક રીતે જોવા જઈએ તો, ઓકે. તેનું મહત્વ જે છે એ બહુપક્ષીય નેતૃત્વનું પ્રતિનિધિત્વ કરવા માટે અને જે શાંતિપૂર્ણ અવકાશના સહયોગની દ્રષ્ટિએ અને રાષ્ટ્રને એક કરવા માટેનું એક કામ કરશે, ઓકે. ભારતે પણ Artemis Accord છે એના પર સહી કરી છે. એકોર્ડની પ્રતિબદ્ધતાઓ જોઈએ તો માહિતીની વહેંચણી, એટલે કે જે રાષ્ટ્રીય સ્તરે જે અવકાશ નીતિઓનો વ્યાપક પ્રસાર કરવાનો છે અને એમાંથી જે પ્રવૃત્તિમાંથી જે વૈજ્ઞાનિક ડેટા મળે છે તો એ બીજા દેશો વચ્ચે વહેંચણી પણ કરવાની છે. પછી ઇન્ટરઓપરેબલ અને જે કોમન એક્સપ્લોરેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવાનું છે, એના સ્ટાન્ડર્ડાઇઝેશન એટલે કે ધોરણો વિકસાવવાના છે અને જે કોમ્યુનિકેશન સિસ્ટમ અને જે લેન્ડિંગ સ્ટ્રક્ચર છે એના માટે પણ વિકાસની માન્યતા એક નક્કી કરવાની છે, ઓકે. મતલબ બધી જગ્યાએ સેમ હોવો જોઈએ, એની માન્યતા શું હોય છે, એના સ્ટાન્ડર્ડ શું હોય જોઈએ એ નક્કી કરવાનું છે, ઓકે. પછી એક કાનૂની માળખા તરીકે 1967ની જે આઉટર સ્પેસ ટ્રીટી છે એના અનુસાર જે સરકારો અને જે એજન્સીઓ છે એની અંદર વચ્ચે એમઓયુનું અમલીકરણ કરવાનું છે. પછી જે ઐતિહાસિક લેન્ડિંગ સાઇટ્સ, જેમ કે આપણે ચંદ્રયાન 3માં પણ જે લોન્ચ મતલબ લેન્ડ થયેલું તે એને બે શિવશક્તિ નામ આપવામાં આવેલું, બરાબર છે. તો એવા જે નામો છે એ આંતરરાષ્ટ્રીય સ્તરે રેકોગ્નાઇઝ કરવામાં આવે છે, તો એ મતલબ એ રીતે જાળવણી કરવાની છે. પછી જે બાહ્ય અવકાશના જે વારસાની જાળવણી કરવાની છે, જેમ કે ચાઇના દ્વારા જે મતલબ અવકાશીય ખડકો જે પૃથ્વી પર લાવવામાં આવેલું તો એનું જે મતલબ જાળવણી કરવાની છે, એક રીતે એના પર સંશોધન કરવાનું છે અને બધાના માટે સેમ ડેટા ડિસ્ટ્રીબ્યુટ પણ કરવાનું છે, ઓકે. પછી જે ભ્રમણ કક્ષાના જે કાટમાળનું શમન કરવાનું છે, એટલે કે જે મિશન અંતે જે અવકાશયાનને જે સલામત અને જે સમયસર નિકાલની ખાતરી કરવાની છે, એટલે કે કોઈ પણ દેશ દ્વારા જે સેટેલાઇટ લોન્ચ કરવામાં આવે છે અને એનું જો કામ પતી ગયું હોય તો એને ડિસ્ટ્રોય કરવાનું અથવા તો પાછું પૃથ્વી પર લાવવાનું જે કામ છે એ જે દેશે લોન્ચ કર્યું હશે તેમનું જ હશે, ઓકે.
અવકાશને સંચાલિત કરતી આંતરરાષ્ટ્રીય સંધિઓ જોઈએ તો આઉટર સ્પેસ ટ્રીટી જે છે 1967ની, જેમાં આંતરરાષ્ટ્રીય અવકાશના કાયદા માટે મૂળભૂત માળખું સ્થાપિત કરે છે, એટલે કે બધા દેશો પર આ લાગુ પડે છે એક રીતે જોવા જઈએ તો. પછી જે રેસ્ક્યુ એગ્રીમેન્ટ છે 1968નો, તેની અંદર જે તકલીફમાં અવકાશ યાત્રીઓનો બચાવ અને સહાયની ફરજ પાડે છે, એટલે કે જો કોઈ મિશન માટે બહાર ગયા હોય ને તમને કોઈ મતલબ દેખાઈ જાય તો મતલબ કોઈ અવકાશયાત્રી મુસીબતમાં છે તો એ જવાબદારી રહેશે એમનું મિશન છોડીને પહેલાં અવકાશયાત્રીને બચાવવા. ઓકે, પછી જવાબદારીને સંબંધ એટલે કે લાયબિલિટી કન્વેન્શન 1972માં જે પ્રક્ષેપણ રાજ્ય છે એ પૃથ્વી પરના તેના અવકાશ પદાર્થો અથવા જે વિમાનને થતા નુકસાન અને વળતર ચૂકવવા માટે સંપૂર્ણપણે જવાબદાર છે. એટલે કે કોઈ મતલબ ધારો કે ભારત દેશ છે અને પાકિસ્તાન દ્વારા જે સેટેલાઇટ લોન્ચ કરેલું છે અને કોઈ નુકસાન થઈ જાય ભારત દ્વારા તો એની જે ચૂકવણી છે એ ભારત કરશે, ઓકે, પાકિસ્તાનને. ઓકે, તો નોંધણી જે પછી જે રજિસ્ટ્રેશન કન્વેન્શન છે 1976નો, તો બાહ્ય અવકાશમાં જે લોન્ચ કરાયેલા જે વસ્તુઓની નોંધણી છે એ ફરજિયાત છે, એટલે કોઈ પણ વસ્તુ જે ભારત સોરી અવકાશમાં જે લોન્ચ કરવામાં આવશે તેની નોંધણી ફરજિયાતપણે કરવામાં જ આવશે. ઓકે, પછી જે મૂન એગ્રીમેન્ટ છે તે ઘોષણા કરે છે કે જે ચંદ્ર અને તેના કુદરતી સંસાધનો છે એ માનવજાતિનો સામાન્ય વારસો છે, એટલે કોઈ પણ એના પર ક્લેમ નહીં કરે, એટલે કે ફક્ત યુએસએનો અથવા તો ફક્ત ભારતનો નથી, બધા દેશોનો છે જે ચંદ્ર છે તે. ઓકે, તેને માટે મૂન એગ્રીમેન્ટ છે જે 1979નું છે. ઓકે, જૈવિક શસ્ત્રો એટલે કે બાયોલોજીકલ વેપન, તો અમેરિકન અધિકારીઓ ચેતવણી આપે છે કે ઉત્તર કોરિયાએ જે જૈવિક શસ્ત્રોના કાર્યક્રમના ભાગરૂપે પોઈઝન પેન અને સ્પ્રે વિકસાવી રહ્યા છે. બાયોલોજીકલ વેપન એટલે કે જૈવિક શસ્ત્રોનો ઉપયોગ જે છે મનુષ્ય, પ્રાણીઓ અને વૃક્ષોને નુકસાન પહોંચાડવા અથવા તો મારવા માટે થાય છે. તેની અંદર જે એથ્રેક્સ જેવા એજન્ટો રહેલા છે તે મૃત્યુ તરફ દોરી જઈ શકે છે. હવે જીવાણુ જે યુઝ થાય છે એટલે કે બેક્ટેરિયા, વાયરસ, ફૂગ, પ્રિયોન્સ અને જે રિકેટ્સિયા છે અથવા તો ઝેર જેમ કે પ્રાણીઓ, છોડ અથવા તો સૂક્ષ્મજીવોમાંથી જે ઝેર મેળવવામાં આવે છે અથવા તો કૃત્રિમ રીતે જે ઝેર ઉત્પાદિત કરવામાં આવે છે અને એના દ્વારા જે શસ્ત્ર બનાવવામાં આવે છે તેને બાયોલોજીકલ વેપન કહેવામાં આવે છે. ઓકે, બાયોલોજીકલ વેપન્સ પર જે સંમેલન થયેલા છે એના વિશે જોઈએ તો જીનીવા પ્રોટોકોલ જે 1925માં થયેલું તે ગુંગળામણ, ઝેરી વાયુ, જે રસાયણ શસ્ત્રો છે અથવા જે યુદ્ધની જે બેક્ટેરિયોલોજીકલ જે પદ્ધતિઓ છે તેના ઉપયોગ પર પ્રતિબંધ મૂકે છે. આ ખાસ યાદ રાખવું, ઉપયોગ પર પ્રતિબંધ મૂકે છે આ ખાલી. અને જૈવિક શસ્ત્ર સંમેલન જે એટલે કે બાયોલોજીકલ વેપન કન્વેન્શન છે 1975માં, તે જે બેક્ટેરિયોલોજીકલ અને જે ઝેરી શસ્ત્રો છે તેમના વિનાશક વિકાસ અને ઉત્પાદન અને સંગ્રહના પ્રતિબંધ પર સંમેલન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ ફક્ત ઉપયોગ પર પ્રતિબંધ મૂકે છે, જ્યારે આ જે છે એ ઉત્પાદન અને એના સંગ્રહ અને પર જ પ્રતિબંધ મૂકે છે. ઓકે, એ જે કાયદેસર રીતે બંધન કરતા સંધિ છે જે સમગ્ર કેટેગરી એટલે કે વેપન્સ ઓફ માસ ડિસ્ટ્રક્શન છે એના પર પ્રતિબંધ મૂકે છે, જે 26 માર્ચ 1975 રોજ અમલમાં આવેલું. ઓકે, આ જે બાયોલોજીકલ વેપન કન્વેન્શન છે એ વિકાસ, ઉત્પાદન, સંપાદન, સ્થાનાંતરણ, સંગ્રહ અને ઉપયોગ પર પણ પ્રતિબંધ મૂકે છે અને 1975ની જે જીનીવા પ્રોટોકોલ છે એના પૂરક તરીકે કાર્ય કરે છે. ભારતે પણ 15 જુલાઈ 1974ના રોજ આને સંધિને બહાલી આપે, એટલે કે આપણી જે સંસદ છે એની અંદર રેટિફિકેશન આપેલું, બરાબર છે. અને એની અંદર જે 10 દેશો છે એના દ્વારા હસ્તાક્ષર કર્યા અને તમે જોઈ શકો છો આ 10 દેશો છે, નામ યાદ રાખવાની જરૂર નથી. ઓકે, IRDAI એટલે કે Insurance Regulatory and Development Authority of India એ તેની 15મી જે વર્ષગાંઠ છે એની ઉજવણી કરી. IRDAI વિશે જોઈએ તો મલ્હોત્રા સમિતિની ભલામણને આધારે તેની સ્થાપના કરવામાં આવેલી. તે 1999માં એક સ્વાયત્ત સંસ્થા તરીકે રચના કરવામાં આવેલી અને 2000માં તેને વીમા નિયમનકારી અને વિકાસ સત્તા અધિનિયમ 1999 હેઠળ એક વૈધાનિક સંસ્થાનો દરજ્જો મળેલો. ઓકે, તો યાદ રાખવું કે વૈધાનિક સંસ્થા છે. ઓકે, તે જે છે એ વીમા ઉદ્યોગોને ઝડપી અને વ્યવસ્થિત વિકાસ, સાચા દાવાની ઝડપી પતાવટ અને અસરકારક જે ફરિયાદ નિવારણ પદ્ધતિની ખાતરી કરવા માટે છે. ઓકે, મતલબ આ વીમા રિલેટેડ જે હશે તેને માટે જ કામ કરે છે. ઓકે, મંત્રાલય જે છે એ તો એ નાણાં મંત્રાલય હેઠળ કામ કરે છે. ઓકે, આ યાદ રાખવું. અને જવાબદારીમાં છે તે વીમા કંપનીઓને પ્રમાણિત કરે છે, એટલે કે જે નવી વીમા કંપની આવે છે તેમને નિયમિત કરવાનું કામ કરે છે, પ્રમાણિત કરવાનું કામ કરે છે અને રેગ્યુલેટ કરવાનું પણ કામ કરે છે. પોલિસી ધારકોના હિતોનું રક્ષણ કરે છે, એટલે કે જે પણ વીમો જે વ્યક્તિ લે છે, નોર્મલ વ્યક્તિ જે વીમો લે છે, તો તેમને કોઈ પ્રોબ્લેમ આવે તો તેમના હિતોનું રક્ષણ કરવા માટેનું કામ કરે છે અને વિવાદોનો નિર્ણય પણ આપે છે. ઓકે, IRDAIનું મહત્વ જોઈએ તો વીમા પ્રવેશમાં જે 2001-2માં 2.71થી વધીને 2021-22માં 4.2% જેટલો થયો છે, એટલે કે લોકો દ્વારા વીમો વધારેમાં વધારે લેવામાં આવે છે હવે. ઓકે, અને જે વીમાની ઘનતા છે એમાં પણ વધારો થયો છે. 11.5 હતો 2001-2માં, જે વધીને 2021-22માં $91 જેટલો થઈ ગયો છે. ઓકે, રોજગારમાં વધારો થયો છે, કેમ કે જે કોર્પોરેટ એજન્ટ્સ, પછી બેંક ઇન્સ્યોરન્સ, એટલે કે બેંક ઇન્સ્યોરન્સ તો તમને ખબર જ હશે કે બેંકો જે મતલબ બેંક જે હોય તે જ ઇન્સ્યોરન્સ વેચતી હોય તો તેમને બેંક ઇન્સ્યોરન્સ કહેવામાં આવે છે. ઓકે, પછી જે ઓનલાઈન વેચાણ જેવા નવા બજારોના મધ્યસ્થીઓનો પરિચય. ઓકે, પછી જે આધુનિકરણ એટલે કે eKYC, પછી પેપરલેસ પોલિસી અને ડિજિટલ પેમેન્ટ દ્વારા જે ડિજિટલ ટ્રાન્સફોર્મેશન થયું છે તો એને લીધે પણ ઘણો ફાયદો થવા મળે છે. ઓકે, IRDAIની પહેલો વિશે જોઈએ તો તેની જે ઇન્ટિગ્રેટેડ ગ્રીવન્સ મેનેજમેન્ટ સિસ્ટમ છે, એટલે એકીકૃત ફરિયાદ વ્યવસ્થાપન છે, એટલે કે જે પોલિસી ધારકો છે એ ફરિયાદોને સંબોધવા માટેનું એક પ્લેટફોર્મ છે, એટલે કે એક જ પ્લેટફોર્મ પર જેટલી પણ વીમા રિલેટેડની ફરિયાદો હોય તે એક જ જગ્યાએ સાંભળવામાં આવશે. પછી જે સરળ જીવન વીમા છે તેમાં પ્રમાણભૂત ટર્મ જીવન વીમાનું ઉત્પાદન છે, એટલે કે મતલબ એક જીવન વીમા પ્રોવાઈડ કરવામાં આવશે આની અંદર. ઓકે, એક સીધું સાદું, બરાબર છે. પછી સરળ પેન્શન છે, જેમાં તાત્કાલિક વાર્ષિક યોજના છે જેની અંદર પેન્શન મળશે. ઓકે, પછી બીમા સુગમ છે, જેમાં વીમા સેવાઓ માટેનું જે વન સ્ટોપ ડિજિટલ પ્લેટફોર્મ છે. ઓકે, અરલ સમુદ્ર, તો અભ્યાસમાં જાણવા મળ્યું છે કે અરલ સમુદ્ર સુકાઈ જવાને કારણે જે ઉદ્ભવેલું રણ છે એને કારણે જે મધ્ય એશિયા એ વધુ ધૂળવાળું સ્થળ બન્યું છે. અરલ સમુદ્ર તમે જોઈ શકો છો અહીંયા છે. ઓકે, ઉપર ઉત્તરમાં કઝાકિસ્તાન છે, નીચે દક્ષિણમાં ઉઝબેકિસ્તાન છે. ઓકે, આજુબાજુ જોઈએ તો કેસ્પિયન સી છે. ઓકે, તેના સમુદ્રની આજુબાજુ જોઈએ તો રશિયા છે. ઓકે, ટચ કરે છે કેસ્પિયન સીને. પછી કઝાકિસ્તાન છે, ઉઝબેકિસ્તાન નથી ટચ કરતો, ખાસ ધ્યાન રાખવું. ઓકે, તુર્કમેનિસ્તાન ટચ કરે છે. પછી ઈરાન છે, અઝરબૈજાન છે. ઓકે, અઝરબૈજાન અને આ બાજુ તમને ખબર છે, આપણે ગઈકાલે ડિસ્કસ કરેલું કે અઝરબૈજાન અને અર્મેનિયા જેમાં નાગોર્નો કારાબાખ જે રિજિયન છે ત્યાં આગળ ડિસ્પ્યુટ ચાલી રહ્યું છે ઘણા ટાઈમથી. ઓકે, પછી અહીંયા જે લેક બલકોશ છે. ઓકે, તો આટલું થોડું ધ્યાન રાખતું. ઓકે, પછી જે વોલ્ગા નદી છે જે રશિયાની ઇમ્પોર્ટન્ટ નદીઓમાંની એક છે. ઓકે, હવે અરલ સમુદ્ર વિશે જોઈએ તો ઉત્તરમાં જે કઝાકિસ્તાન છે, દક્ષિણમાં ઉઝબેકિસ્તાન છે અને ખારા પાણીનું સરોવર છે. આ ખાસ ધ્યાન રાખવું કે ખારા પાણીનું સરોવર છે. ઓકે, સુકાઈ ગયું છે અત્યારે. ઓકે, ઐતિહાસિકમાં તો એક સમયે વિશ્વના ચાર સૌથી મોટા જે તળાવમાંનું એક હતું. ઓકે, અરલ સમુદ્ર વિશે જોઈએ તો ઉઝબેકમાં જે ઓરોલ ડેંગીઝી અથવા તો કઝાકમાં જે ટેંગીઝી તરીકે ઓળખવામાં આવે છે. એશિયામાં ચોથું સૌથી મોટું આંતરદેશીય તળાવ છે. ઓકે, અને જે 1960 પછી તે સુકાઈ ગયું અને અરાલકમ જે રણ બની ગયું છે. ઓકે, સ્થાન જોઈએ તો ઉઝબેકિસ્તાન અને કઝાકિસ્તાનના સરહદ પર પથરાયેલું છે અને એમાં મુખ્ય નદીઓ જે પામીર અને જે ટિયનશાન છે, આપણે પામીર નોટ જે કહે છે તેમાંથી હિમાલય પણ એનો ભાગ છે. ઓકે, અને ટિયનશાન જે આપણે પાકિસ્તાનમાંથી આવે છે. ઓકે, તે પર્વતોમાંથી જે અમુ દરિયા, જે ઓક્સસ અને જે સીર દરિયા છે જે જાક્સ્ટર્સ તરીકે આવે છે. ઓકે, અરાલકમ જે રણ છે એ માનવ નિર્મિત ધૂળનો નોંધપાત્ર સ્ત્રોત છે. કદની સરખામણી કરીએ તો તુર્કમેનિસ્તાનનું જે કારાકુમ છે એ ઉઝબેકિસ્તાન અને જે કઝાકિસ્તાનમાં જે કિર્ગિઝકમ છે એના કરતાં નાનું છે. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર સંયુક્ત કાર્યક્રમ વિશે જોઈએ, એટલે કે યુનાઇટેડ નેશન જોઈન્ટ પ્રોગ્રામ વિશે જોઈએ તો યુએનડીપી, WHO, UNESCO, UN અને જે પોપ્યુલેશન ફંડ છે અને યુએન જે સ્વયંસેવકોનો સમાવેશ થાય છે, જેમાં અરલ સમુદ્રની દુર્ઘટનાથી પ્રભાવિત અને આજીવિકાને ટકાવી રાખવા માટેનો એક ઉદ્દેશ્ય છે. ઓકે, આ પ્રોગ્રામ ચાલે છે એના માટે. એવા જ જે સમુદ્ર હતા અને સુકાઈ ગયા છે તેમના વિશે જોઈએ તો લેક હમોન છે, તો જે ઈરાન અને અફઘાનિસ્તાન સરહદ પર આવેલું છે, જે ઈરાનમાં આવેલા મીઠા પાણીનું તળાવ છે. ઓકે, પ્રકાર જોઈએ તો એક વેટલેન્ડ કોમ્પ્લેક્સનો ભાગ છે, એટલે કે રામસર સાઇટ તરીકે પણ નિયુક્ત કરવામાં આવેલું છે એને. ઓકે, ઉર્મિયા તળાવ વિશે જોઈએ તો ઉત્તર પશ્ચિમમાં ઈરાનમાં આવેલું છે, જે અઝરબૈજાનના ક્ષેત્ર માટે પણ મતલબ નજીક જ છે અઝરબૈજાનનું ક્ષેત્ર. ઓકે, હવે છે ખારા પાણીનું સરોવર છે, ખાસ યાદ રાખવું, ખારા પાણીનું સરોવર છે. ઓકે, તમે જોઈ શકો છો લેક ઉરેમિયા છે અહીંયા. આપણે અત્યારે જોયું કે કેસ્પિયન સીની કઈ આજુબાજુ કયા દેશો આવેલા છે, તમને યાદ હોય તો કોમેન્ટ કરો. ઓકે, રૂઆંગ જ્વાળામુખી વિસ્ફોટ, જે ઇન્ડોનેશિયાના સૌથી બહારનો પ્રદેશ છે માઉન્ટ રૂઆંગ છે, ત્યાં વિસ્ફોટ જોવા મળેલો, એને કારણે જે સેંકડોએ સ્થળાંતર કરવાની ફરજ પડી છે. રૂઆંગ જે છે એ ઉત્તર સુલાવેસી પ્રાંત છે ઇન્ડોનેશિયાનો, ત્યાં આવેલું છે. તે સ્ટ્રેટોવોલ્કેનો છે, એટલે કે નિયમિત જ્વાળામુખી પ્રવૃત્તિ દર્શાવે છે અને ચીકણા લાવાના કારણે શંકુ આકાર દર્શાવે છે અને ગેસ બિલ્ડઅપથી વિસ્ફોટ થવાની સંભાવના બની રહે છે. ઓકે, ખબર છે જે ઇન્ડોનેશિયા છે એ રિંગ ઓફ ફાયર, એટલે કે પેસિફિક જે છે સમુદ્ર એમાં જે રિંગ ઓફ ફાયર છે ત્યાં આવેલું છે અને તેથી તેમાં ધરતીકંપ અને જ્વાળામુખી વારે ઘડી જોવા મળે છે. ઓકે, રિંગ ઓફ ફાયર વિશે જોઈએ તો સરકમ પેસિફિક બેલ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે, ઇન્ડોનેશિયા આવેલું છે, તમને ખબર જ છે. ઓકે, હવે જે સેંકડો જ્વાળામુખી અને ધરતીકંપના સ્થળોનો તાર તરીકે ઓળખવામાં આવે છે પેસિફિક મહાસાગરની આજુબાજુ. ઓકે, હવે જે ઘોડાની નાળ જેવો આકાર છે, અર્ધવર્તુળાકાર કહી શકાય એક રીતે, 40,200 કિલોમીટર સુધી ફેલાયેલું છે આ રિંગ ઓફ ફાયર છે. તે એમાં પ્લેટ્સ જે છે એ કન્વર્જન્સ જોવા મળે છે, એટલે કે રિંગ ઓફ ફાયરને આજુબાજુ જે ટેક્ટોનિક પ્લેટ્સનો મીટિંગ પોઈન્ટ દર્શાવે છે, જેમાં પ્લેટ્સમાં જોઈએ તો યુરેશિયન છે, North American, Juan de Fuca, Cocos, Caribbean, Nazca, Antarctic, પછી ભારતીય, ઓસ્ટ્રેલિયન અને ફિલિપાઇન્સ જે પ્લેટ્સ છે એનો સમાવેશ થાય છે. તમને ખબર જ છે કે ટેક્ટોનિક એક્ટિવિટીમાં તમને ખબર છે કે જે પ્લેટ્સ હોય છે તે એકબીજાની નજીક આવે છે ત્યારે મતલબ એક પ્લેટ જો ભારે હતી તો નીચે જતી રહેશે, જ્વાળામુખી બનશે, તો એને કારણે જે વિસ્ફોટ થાય છે અથવા તો ધરતીકંપ જોવા મળે છે. ઓકે, અને જે હલકી પ્લેટ હશે તે ઉપર જો જશે, તો મતલબ આવી બધી ઘટના થતી રહે છે. એને કારણે આ મતલબ ધરતીકંપ અને જ્વાળામુખી વારે ઘડી જોવા મળે છે આ રિજનમાં, અને આ જે છે અસ્થિર માનવામાં આવે છે એક રીતે. ઓકે, હવે અસરગ્રસ્ત દેશોમાં જોઈએ તો યુએસએ છે, Indonesia, Mexico, Japan, Canada, Guatemala, Russia, Chile, Peru અને જે ફિલિપાઇન્સ છે એવા સહિતના 15 દેશોમાં આ બધું જોવા મળે છે. ઓકે, જ્વાળામુખીના જે પ્રકાર છે એ એના કદના આધારે અને એ કેવી રીતે વિસ્ફોટ થાય છે એના આધારે એના ચાર પ્રકારમાં પાડવામાં આવે છે, જેમાં cinder cone volcano, composite volcano, shield volcano અને જે લાવા ડોમ્સ છે એ પ્રકાર છે. આપણે આગળ એના વિશે જોઈએ. સૌપ્રથમ છે સિન્ડર કોન્સ અથવા તો સ્કોરિયા કોન્સ. એક વિસ્ફોટક વેન્ટમાંથી છૂટા પડે છે, એટલે કે વિસ્ફોટક જ્વાળામુખી છે. એક સૌથી નાનો પ્રકાર છે. ઢાળવાળી બાજુઓ જોવા મળે છે, તમે જોઈ શકો છો પિક્ચરમાં. એના બે ઉદાહરણો છે, એક મેક્સિકોમાં પેરિક્યુટિન અને જે સનસેટ ક્રેટર છે એરિઝોનાનો એ છે, એ 400 મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવે છે. બેસાલ્ટિક અને જે એન્ડેસિટિક જે ખડકો છે એમાં ઓગળેલા અથવા તો જે વિસ્ફોટ થાય છે તેમાં બહાર નીકળે છે, માત્ર એક જ વાર ફૂટી શકે છે અને જે એમાં લાવા નથી વહેતો, ખડકો અને જે ગેસ છે એ ફાટી નીકળે છે. તમે પિક્ચરમાં પણ જોઈ શકો છો, ફાટી નીકળે છે. ઓકે, શંકુ જ્વાળામુખી સ્ટ્રેટોવોલ્કેનો, જે લાવા, રાખ અને જ્વાળામુખીના ખડકોના સ્તરોની બનેલા હોય છે, મોટા હોય છે પ્રમાણમાં અને બે જ બાજુવાળા પર્વતો છે. આમાં પણ તમે બાજુઓ જોઈ શકો છો, પણ પ્રમાણમાં ખાસા ઊંચા છે. જાપાનમાં માઉન્ટ ફુજી, યુનાઇટેડ સ્ટેટમાં માઉન્ટ સેન્ટ હેલેન્સ અને જે મયોન છે ફિલિપિન્સનો, એ ત્રણ ઉદાહરણ છે આના. ઊંચાઈમાં જોઈએ તો કેટલાક કિલોમીટર સુધી હોઈ શકે છે, એટલે કે કિલોમીટર હાઇટ આની ખાસી ઊંચી હોઈ શકે છે. મેગ્મા કોમ્પોઝિશનમાં જોઈએ તો એન્ડેસિટિક અને જે રાયોલિટિક, એટલે કે મેગ્મા આ પ્રકારના જે ખડકો હોય જે રહેલા હોય છે અંદર, વારંવાર ફૂટી શકે છે. જે સિન્ડર શંકુ છે એના કરતાં વધારે વાર ફૂટી શકે છે અને એના કરતાં વધારે વિસ્ફોટક હોય છે. સિન્ડર શંકુ ખાલી એક જ વાર ફૂટી શકે છે, આપણે જોયું અત્યારે. વિસ્ફોટનો પ્રકાર એ જાડા લાવા અને એમાંથી ખડકો ફૂટે છે, એટલે કે આમાંથી લાવા પણ નીકળે છે. હવે ત્રીજો પ્રકાર છે શિલ્ડ જ્વાળામુખી. એમાં પ્રવાહી બેસાલ્ટિક લાવાના પ્રવાહથી બનેલા હોય છે અને મોટા જ્વાળામુખી છે, આ પહોળા પણ હોય છે અને સૌમ્ય ઢાળા પણ જોવા મળે છે. તમે જોઈ શકો છો જે જ્વાળામુખી છે લાંબા અંતર સુધી ફેલાશે, એટલે એ જે એનું સ્તર હશે એ પણ લાંબા અંતર સુધીનું હશે જે જ્વાળામુખી હશે તે, અને એની હાઇટ પણ ઓછી હશે, કેમ કે આમાંથી ફૂટતા નથી, કેમ કે ખાલી પથરાઈ છે. ઉદાહરણમાં જોઈએ તો હવાઈમાં જે મોનાલોવા, મોનાકેયા અને કિલાઉઆ છે અને મંગળ પર જે ઓલિમ્પસ છે મોન્સ, એનું ઉદાહરણ છે. કેટલાક જે કિલોમીટર સુધીની ઊંચાઈ હોઈ શકે છે, પણ પહોળાઈ જે છે એ 100 કિલોમીટર સુધી પણ હોઈ શકે છે, કેમ કે લાંબા અંતર સુધી ફેલાય છે. મેગ્માની રચનામાં બેસાલ્ટને બનેલા હોય છે, વારંવાર ફૂટે છે અને ઓછા વિસ્ફોટક હોય છે, કેમ કે આ લાંબા અંતર સુધી ફેલાય છે એટલે વિસ્ફોટ નથી કરતા, ખાલી આમાંથી લાવા નીકળે છે ધીમે ધીમે. માં પ્રવાહી લાવા જોવા મળે છે.
ચોથો પ્રકાર જોઈએ લાવા ડોમ્સ એટલે કે જ્વાળામુખી ડોમ્સ. એ નાના હોય છે. પહેલાં તો બે બાજુવાળા ટેકરા જોવા મળે છે, એટલે કે ટેકરા જેવી રચના હોય છે, ઊંચાઈ વધારે નહીં હોતી, પણ એનું ચીકણું લાવા જેવું વેન્ટ હોય છે, ત્યાં નજીક ઠાલવાય છે જે લાવા હોય છે તે. આમાં તમે જોઈ શકો છો લાવા છે જે એ વેન્ટ એટલે કે જ્યાંથી આપણે જ્વાળામુખી બહાર નીકળે અથવા તો ફૂટે તેને વેન્ટ કહેવાય છે. અને ત્યાં જ આગળ એ લાવા જે છે જમા થતો રહે છે, એટલે એકની ઉપર એક જ્યારે પણ ફૂટશે ત્યારે વચ્ચેથી નીકળશે અને સાઈડમાં ઠલવાશે, એટલે એની જે હાઇટ છે ધીમે ધીમે વધે વધ કરશે. હવે માઉન્ટ સેન્ટ હેલેન્સ જે લાવા ડોમ છે અથવા તો જે શોવા સિંચન જે છે જાપાનનું, તે એ આ બંનેનું ઉદાહરણ છે. હવે 500 મીટર કરતાં ઓછું ઊંચાઈ ધરાવે છે. આમાં મટીરિયલ્સમાં રાયોલિટિક અને જે ડેસિટિક જે ખડકો જોવા મળે છે એના લાવા મેગ્મા બનેલા હોય છે. જે ચલ એટલે કે સામાન્ય રીતે જે મોટા વિસ્ફોટકોના સંદર્ભમાં ઓછું હોય છે, આમાં વિસ્ફોટન નથી થતું હોતું, નોર્મલ જ હોય છે. અત્યંત ચીકણા જે લાવા ધીમો ધીમો સ્ત્રાવ કરે છે એટલે ઉપર સુધી ફેલાય છે, વધારે ચીકણું હોય છે એટલે વધારે દૂર સુધી પણ નથી ફેલાતું. હવે જે જ્વાળામુખીમાંથી જે લાવા નીકળે છે તો એ બે પ્રકારના હોય છે, એસિડિક લાવા અને બેઝિક લાવા. એસિડિક લાવા વિશે જોઈએ તો એસિડિક એ ઉચ્ચ સિલિકા સામગ્રી ધરાવે છે, આ ઇમ્પોર્ટન્ટ છે, સિલિકા વધારે ધરાવે છે યાદ રાખવું, અને અત્યંત ચીકણું હોય છે, હળવા રંગના હોય છે. સંયુક્ત જ્વાળામુખી જે હોય છે તેમાંથી વધારે નીકળે છે જ્વાળામુખી, એસિડિક હોય છે એવા અને ચાન્સીસ વધારે હોય છે સામાન્ય રીતે. ઘનતામાં જોઈએ તો બહુ દૂર સુધી નથી વહેતું, કેમ કે આમાં સિલિકાનું પ્રમાણ વધારે હોય છે અને ઢાળવાળા શંકુ બનાવે છે, કેમ કે ઊંચા થઈ જાય છે એટલા માટે. એસિડિક લાવા ફાટી નીકળવું એ વિસ્ફોટક હોઈ શકે છે અને જે બોમ્બ અથવા તો પાયરોક્લાસ્ટિકના પ્રકાશન એટલે કે પાયરોક્લાસ્ટિક મટીરિયલ જે છે એ દૂર સુધી ફેંકાવાના ચાન્સીસ રહે છે આમાં, કેમ કે ફાટીને નીકળે છે એટલા માટે. એન્ડિસિટિક જે લાવા છે એનો પ્રવાહ ઘણી વખત એસિડિક રહેલો હોય છે અને વિનાશક સીમાઓ સાથે થાય છે. બીજો પ્રકાર છે બેઝિક લાવા. તે એસિડિક લાવાની સરખામણીમાં બિનચીકણું એટલે કે ચીકણું નથી હોતું, એટલે વહેતું બને છે અને વહેતું રહી શકે છે. લાવા ઘાટા રંગનો જોવા મળે છે. એમાં શીલ્ડ વોલ્કેનોમાંથી મોસ્ટલી નીકળે છે. આપણે જોયું શીલ્ડ વોલ્કેનો 100 કિલોમીટર સુધી ફેલાયેલા હોય છે. હવે ઘન એટલે કે ઘન થતાં પહેલાં એ લાંબા અંતર સુધી વહી શકે છે અને હળવા બાજુવાળા શંકુ બનાવે છે, એટલે કે બાજુઓ છે એ લાંબા સમય એ લાંબા અંતર સુધી ફેલાયેલી હોય છે અને હાઇટ જે છે એ ઘણી ઊંચી હોય છે. ઓકે, એનું રચનામાં જોઈએ તો આયર્ન અને મેગ્નેશિયમનું પ્રમાણ વધારે હોય છે અને સિલિકાનું પ્રમાણ ઓછું હોય છે. એસિડિક લાવામાં સિલિકાનું પ્રમાણ વધારે હોય છે અને આયર્ન અને મેગ્નેશિયમનું પ્રમાણ ઓછું હોય છે. બેસાલ્ટિક લાવા જે છે એ મૂળભૂત લાવાનો સામાન્ય પ્રકાર છે. Asiatic Wild Dogs એટલે કે Dhol. તો Mudumalai જે એશિયાટિક જંગલી કૂતરાઓમાં મંગે ફાટી નીકળવાની જાણ થઈ છે. મંગે એ જે છે ચામડી રોગ છે જે ત્વચામાં ઘૂસી રહેલા જે માઇક્રોસ્કોપિક જીવા છે એના કારણે સસ્તન પ્રાણીઓને અસર કરે છે. હવે જે Dhol છે એ ભારત, કંબોડિયા, નેપાળ, ભૂતાન અને થાઈલેન્ડ જેવા પ્રદેશોમાં જોવા મળે છે. તે ભારતમાં પૂર્વ અને પશ્ચિમ ઘાટ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ અને લદ્દાખમાં પણ જોવા મળે છે. આ ખાસ યાદ રાખવું, લદ્દાખમાં પણ જોવા મળે છે જે Dhol છે તે. ઓકે, આવું દેખાય છે કૂતરા જેવું અને એક રીતે નાના વરુ જેવું. તે માંસાહારી હોય છે, ઘરેલું કૂતરા જેવું અથવા તો નાના વરુ જેવું દેખાય છે. વહેલી સવારે અને મોડી સાંજે શિકાર કરે છે. ઓકે.
તેમને રહેઠાણની ખોટ અને મેંગે જેવા રોગોના જોખમોનો સામનો કરે છે. તેમની સંરક્ષણ સ્થિતિ જોઈએ તો લુપ્ત પ્રાપ્ય છે IUCN પ્રમાણે. વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 પ્રમાણે અનુસૂચિત 1 અને 2માં સમાવિષ્ટ છે અને સાઇટ્સની પરિશિષ્ટ 2માં સૂચિબદ્ધ છે. ઓકે,
હવે Mudumalai Tiger Reserve વિશે જોઈએ તો તમિલનાડુના નીલગિરી જિલ્લામાં આવેલું છે અને 688 ચોરસ કિલોમીટરમાં વિસ્તાર આવેલો છે એનો. ત્રિજંક્શન જે આપણું, મતલબ કર્ણાટક, કેરળ અને તમિલનાડુ, જે આપણે નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ છે તેનો આ ત્રણ રાજ્યમાં ફેલાયેલ છે, કર્ણાટક, કેરળ અને તમિલનાડુમાં. ઓકે, નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ એ પ્રથમ ભારતનું બાયોસ્ફિયર રિઝર્વ છે, જે 1986માં જાહેર કરવામાં આવેલું. ઓકે, Mudumalai Tiger રિઝર્વની આજુબાજુના વિસ્તારોમાં જોઈએ તો પશ્ચિમમાં જે વાયનાડ વન્યજીવ અભયારણ્ય છે, જે કેરળમાં આવેલું છે. પછી બાંદીપુર ટાઈગર રિઝર્વ જે કર્ણાટકમાં આવેલું છે. દક્ષિણ પૂર્વમાં નીલગિરીનો ઉત્તર ભાગ આવેલો છે અને વાઘ અને એશિયન જે હાથી છે એ જોવા મળે છે મોસ્ટલી. ઐતિહાસિક મહત્વ જોઈએ તો મૃદુમલાઈ નામનો અર્થ જે છે એ પ્રાચીન પર્વતમાળા એવું થાય છે અને ઇતિહાસમાં આશરે 65 મિલિયન વર્ષો જૂનો છે, એટલે કે આ જે છે એ હિમાલય કરતાં પણ જૂનો છે એવું માનવામાં આવે છે, જે વેસ્ટર્ન ઘાટ છે એને. ઓકે, જે અરે પશ્ચિમ ઘાટની રચના થયેલી ત્યાંની વાત કરવામાં આવે.
અત્યારે જે ભારતીય ઓસ્કર વિજેતા ડોક્યુમેન્ટરી ફિલ્મ હતી જે the elephant whisperers, તો એની જે ફિલ્મનું જે સ્થળ છે એ થેમ્પકાડુ એલિફન્ટ કેમ્પ છે, તે પણ અહીંયા આવેલું છે. ઓકે, Mudumalai Tiger Reserveમાં.
થોડું નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ વિશે જોઈએ તો નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ એ પશ્ચિમ ઘાટના જે નીલગિરી પર્વત છે ત્યાં આવેલું છે. 5520 ચોરસ કિલોમીટર ફેલાયેલું છે અને દરિયાની સપાટીથી 80 મીટરથી 2600 મીટર સુધીની હાઇટ જાય છે. ઓકે, પછી સંરક્ષિત વિસ્તારોમાં જોઈએ તો પહેલાં તો આપણે તમિલનાડુ, કર્ણાટક અને કેરળમાં ફેલાયેલું છે, બરાબર છે. આપણે નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ છે. હવે તમિલનાડુમાં કયા છે તો કે મૃદુમલાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, જેની અંદર જ Mudumalai Tiger Reserve આવેલું છે. પછી મુકુર્થી રાષ્ટ્રીય ઉદ્યાન, સત્યમંગલમ વન્યજીવ અભયારણ્ય. કર્ણાટકમાં જોઈએ તો નાગરહોલી નેશનલ પાર્ક અને બાંદીપુર નેશનલ પાર્ક અને કેરળમાં જોઈએ તો સાયલન્ટ વેલી નેશનલ પાર્ક, અરાલમ વન્યજીવ અભયારણ્ય, વાયનાડ વન્યજીવ અભયારણ્ય અને કરીમપુઝા વન્યજીવ અભયારણ્ય. ઓકે, સપ્ટેમ્બર 1986માં યુનેસ્કો આ ઇકોસિસ્ટમને જે નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ છે અને મેન એન્ડ બાયોસ્ફિયર પ્રોગ્રામ હેઠળ નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ તરીકે નિયુક્ત કરેલું અને તે ભારતનું પ્રથમ બાયોસ્ફિયર રિઝર્વ તરીકે ઓળખવામાં આવે છે. તેની અંદર જે બડાગાસ, ટોડા, કોટાસ, ઇરુલા, કુરુમ્બા, પાણિયા, અદિયાન, એડનાદન, અલ્લાર વગેરે જેવા આદિવાસી સમુદાયો જોવા મળે છે. અને જે નીલગિરી નામ જે છે એ તમિલ શબ્દ જે નીલમ પરથી ઉતરી આવેલ છે, જેનો વાદળી અર્થ થાય છે અને સંસ્કૃતમાં ગિરી શબ્દનો અર્થ થાય છે પર્વત. ઓકે, આ જે એક દંતકથા હતી કુરિજીના ઝાડીઓની વાદળી ફૂલો, એના નામ પરથી આ પ્રેરણા મળી હતી. ઓકે, આ નામ પાડવાની. ઐતિહાસિક સંદર્ભ જોઈએ તો 1970ના દાયકામાં નીલગિરી પર્વતમાળાને આશરે 5670 કિલોમીટરમાં વિસ્તૃત હતું અને વન્ય સંવર્ધન, મુખ્ય કૃષિ અને પુનઃસ્થાપન જેવી અલગ અલગ ઝોનમાં આનો સમાવેશ થાય છે. ઓકે, અને યુનેસ્કોમાં મેન અંદર બાયો, આ તો આપણે જોઈ લીધું. ઓકે,
Patient Safety Rights Charter, World Health ઓર્ગેનાઇઝેશને patient safety પર જે ગ્લોબલ મિનિસ્ટ્રીયલ સમિટ હતી તેના પર Patient Safety Rights Charter launch કરેલું. કઈ જગ્યાએ? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા અને ગ્લોબલ મિનિસ્ટ્રીયલ સમિટમાં. આ ખાસ યાદ રાખવું, કોના દ્વારા છે? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા. વિકાસ જે છે એ વિશ્વ પેશન્ટ સેફ્ટી ડે 2023ના માળખામાં બનાવવામાં આવેલો છે. તેની થીમ જોઈએ તો દર્દીની સલામતી માટે દર્દીઓનો જોડો. આ થીમ ખાસ યાદ રાખવી. Okay, engaging the patients for the patient safety. Okay, ચાર્ટરનો હેતુ જે છે એ આરોગ્ય સંભાળ કાર્યકરો, નેતાઓ અને સરકારો માટે સાધન પૂરા મળશે, એક રીતે ગાઈડલાઈન તરીકે કામ કરશે. ઓકે, દર્દી કેન્દ્રિત આરોગ્ય સંભાળ પ્રણાલીઓનું નિર્માણ કરવાનો તેનો હેતુ છે. દર્દીની સલામતીને સુધારવા અને નુકસાન ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઓકે, પછી જે ગ્લોબલ પેશન્ટ સેફ્ટી એટલે કે જે વૈશ્વિક પેશન્ટ જે સેફ્ટી છે એના એક્શન પ્લાન છે તે 2021થી 2030 સુધીનો છે, તેને એક રીતે સમર્થન આપવાનો છે. ઓકે, એના અમલીકરણને. અને ભારત જે છે એને પણ જીપીએસ એક્શન પ્લાન પર હસ્તાક્ષર કરેલા છે, આ પણ યાદ રાખવું. ઓકે, પેશન્ટ સેફ્ટી ફ્રેમવર્ક વિશે જોઈએ તો સુરક્ષા સંસ્કૃતિઓ, પ્રક્રિયાઓને પ્રોત્સાહન આપતી પ્રવૃત્તિઓનું આયોજન કરવું દર્દીઓને નુકસાન થવાનું જોખમને ઘટાડે છે. દર્દીની સલામતી માટેની ચિંતાઓમાં જોઈએ તો આરોગ્ય સંભાળમાં જે 10માંથી એક દર્દીને નુકસાન થયું છે, મતલબ અત્યાર સુધી થાય છે એક દર્દીને, 10માંથી એક દર્દીને. અસુરક્ષિત સંભાળને કારણે વાર્ષિક 3 મિલિયનથી વધુ મૃત્યુઓ જોવા મળે છે. ઓકે, 50%થી વધુ નુકસાન અટકાવી શકાય છે, જેમાં દવાઓનું મહત્વપૂર્ણ પરિબળ છે. ઓકે, અને ચિંતાઓમાં જે અસુરક્ષિત સર્જિકલ પ્રક્રિયાઓ, ચેપ, નિદાનની ભૂલો, ખોટી ઓળખ અને અસુરક્ષિત રક્ત તબીબી નીતિઓને કારણે સમાવેશ થાય છે. બરાબર છે, એટલે આવી બધી વસ્તુ પણ જોવા મળે છે. ઓકે, ચાર્ટર દ્વારા આવરી લેવામાં આવેલા 10 દર્દી સુરક્ષાના અધિકારોમાં જોઈએ તો સમયસર, અસરકારક અને યોગ્ય સંભાળનો અધિકાર, સલામત આરોગ્ય સંભાળ પ્રક્રિયા અને વ્યવહારોનો અધિકાર, લાયક અને સક્ષમ આરોગ્ય કર્મચારીઓનો અધિકાર, સલામત તબીબી ઉત્પાદકો અને તેમના તર્કસંગત ઉપયોગનો અધિકાર, સલામત અને સુરક્ષિત આરોગ્ય સંભાળ અને સુવિધાઓનો અધિકાર, પ્રતિષ્ઠા, આદર, બિન ભેદભાવ અને ગોપનીયતા અને ગોપનીયતાનો અધિકાર, માહિતી, શિક્ષણ અને સમર્થિત નિર્ણય લેવાનો અધિકાર, તબીબી રેકોર્ડ્સ એક્સેસ કરવાનો અધિકાર, સાંભળવાનો અધિકાર અને ન્યાયી નિર્ણય, દર્દી અને કૌટુંબિક જોડાણનો અધિકાર. ઓકે, તો આ અધિકારો આની અંદર કવર કરવામાં આવે છે, જે ચાર્ટર બનાવવામાં આવેલું છે WHO દ્વારા તેની અંદર. ઓકે, દર્દીના સલામતી માટેની પહેલ જોઈએ તો વૈશ્વિક પહેલ છે પેશન્ટ સેફ્ટી માટે વર્લ્ડ એલાયન્સ, WHOની જે પેશન્ટ સેફ્ટી ઇનિશિયેટિવ જે 2015થી 2020 માટે હતી. રાષ્ટ્રીય દર્દી સલામતી અમલીકરણ માળખા, વૈશ્વિક પેશન્ટ સેફ્ટી ચેલેન્જ. ભારતની પહેલ જોઈએ તો રાષ્ટ્રીય દર્દી સલામતી અમલીકરણ માળખું જે 2018થી 2025 સુધીનું છે. ઓકે, તેલંગાણામાં નવા 4 પુરાતત્વીય સ્થળો શોધી કાઢવામાં આવે છે. તો ઓરાગુટ્ટા એક આયર્ન એજ મેગાલિથિક સાઇટ છે. ઓકે, આયર્ન એજની છે. ઓકે, આ યાદ રાખવું. પછી દમરતોકુ જે ભદ્રાદ્રી કોઠા ગુડેમ જે જિલ્લો છે એની જે એક નવી રોક આર્ટ સાઇટ છે. ઓકે, શું છે ખાસ યાદ રાખવું કે નવી રોક આર્ટ સાઇટ છે આ. ઓકે, પછી દેવર લાંબલા મુલા જે છે એ પ્રાણીઓને નિરૂપણને દર્શાવવા માટેની સાઇટ છે અને માણસો અને હથિયારો હાજર નથી આ જગ્યા પર. ડોલ્મેનોઇડ સીટ્સ જે છે એ સામાન્ય રીતે આ પ્રદેશમાં જોવા મળેલી એક ચેમ્બર કબરો, મતલબ કબર છે, જે કબરોની ચેમ્બર છે આમાં. ઓકે, તો ગાઈઝ આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.